સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. આ ચેનલમાં આપણે નવી એક શૃંખલા શરૂ કરી છે. પુસ્તક છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે સિદ્ધયોગી શ્રી વિભાકર પંડ્યા. ગઈકાલનું જે અધૂરું હતું ત્યાંથી આપણે શરૂ કરીએ છીએ. ગઈકાલે એક દાખલો આપીને વિભાકર પંડ્યાજી આપણને કહેવા માંગતા હતા કે આપણા કાર્યમાં, આપણા દૈનિક જીવનમાં કેવી રીતે ગીતા ઉપયોગી છે, કેવી રીતે અર્જુનની જેમ આપણે પણ દ્વિધામાં પડી જઈએ છીએ અને ત્યારે આપણને કેવી રીતે રસ્તો મળે છે આ ગીતા દ્વારા. તો એનો બીજો દાખલો આજે આપણે લઈએ છીએ. દાખલો બીજો, એક છોકરી પરીક્ષા આપે છે. સામે રકાબીમાં બેશુદ્ધ દેડકો પડ્યો છે. લેબોરેટરીમાં બધા જ દેડકાને કાપવા લાગ્યા છે, પણ તેનો જીવ ચાલતો નથી. શું કરવા? કારણ કે તે જૈન કુટુંબમાંથી આવે છે, જ્યાં અહિંસાનું એટલું બધું પાલન કરવામાં આવે છે કે જે ઓવારેથી પાણી ભર્યું હોય ત્યાં જ જઈને ગળું ધોવું જોઈએ, જેથી સૂક્ષ્મજીવો પોતાના કુટુંબી સાથે રહી શકે અને પાપ ન લાગે. હવે આ તો સૂક્ષ્મ જીવ નહીં, પરંતુ અનેક કોષી પ્રાણી દેડકો છે. દેડકાનું પેટ ઊંચું નીચું થાય છે. જૈન છોકરીએ તો છરી લઈને તેના પેટ પર ચીરો મૂકવાનો છે. હવે જો ચીરો મૂકે તો જીવહિંસા થાય છે અને ન મૂકે તો મેડિકલમાં એડમિશન ન મળે, આખા જીવનની કેરિયર પર પાણી ફરી જાય. તો હવે શું કરવું? થઈને અર્જુન જેવી દ્વિધા, અર્જુન જેવી દશા. જ્યારે આવા દ્વિધાપૂર્ણ સંજોગો આવે ત્યારે શરીરમાં એવી રચના ભગવાને કરી છે કે જ્યારે હદ બહારનું શારીરિક કે માનસિક દુઃખ આવી પડે ત્યારે શરીર બેશુદ્ધ થઈ જાય છે. છોકરી બેશુદ્ધ થઈને પડી ગઈ. છોકરી બેશુદ્ધ થતાં જ લોકોની, પ્રોફેસરની અને પ્રિન્સિપાલની સહાનુભૂતિ છોકરી પ્રત્યે થઈ અને હાલ પૂરતી તો જૈન છોકરી દેડકો ચીરવાથી બચી ગઈ. જ્યારે અહીં તો અર્જુન હતા, પુરુષ હોવાથી તે સહનશક્તિ બતાવે છે, પરંતુ બેશુદ્ધ થતા નથી.
છતાં તેનું શરીર પાંદડાની જેમ ધ્રુજવા માંડે છે અને તે રથના એક ખૂણામાં હથિયાર હેઠે મૂકીને બેસી જાય છે. આ જ અર્જુન હજી 15-20 મિનિટ પહેલાં ભગવાનને આદેશ કરતો હતો, હુકમ કરતો હતો, મારા રથ બંને સેનાની વચ્ચે રાખો, જેથી હું જોઉં તો ખરો કે કેવા કેવા ચમરબંધી મારી એટલે કે બાણાવડી અર્જુનની સામે લડવા આવેલા છે. આ હું જ જીવનમાં ભારે પડે છે. વધુ પડતો હું સગાવહાલા મિત્રો સાથે દુશ્મની કરાવે છે અને સાધનામાં પણ આડો આવે છે. કારણ કે સાધનાનો પાયો અહમની નિવૃત્તિ, અહમ શૂન્ય થવો જોઈએ. તો અંદર તો ચેતના ઊભી જ છે, તે કંઈ બહારથી નથી આવવાની, તે અંદર જ છે. ફક્ત તેને હું રૂપી કવર લાગેલ છે, જેને ડિસ્કવર કરવાનું છે, ખુલ્લું કરવાનું છે. આમ માનવીએ દ્વિધામાં શું કરવું જોઈએ, જીવનમાં કેવી રીતે વર્તન કરવું જોઈએ? દુઃખનું કારણ મોહાંધતા જ છે. મનના છ દુશ્મન છે, જેને ષડરિપુ કહેવામાં આવે છે. કયા કયા? તો કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર. તેનાથી કેમ છૂટાય તેવી ટેકનિક ગીતામાં બતાવેલ છે. અને તેથી મોહાંધ એવો ધૃતરાષ્ટ્ર સંજયને પ્રશ્ન કરે છે. પ્રશ્ન સાવ સીધો સાદો છે. હે સંજય, કુરુક્ષેત્રના મેદાનમાં મારા પુત્રો અને પારકા એટલે કે પાંડવો શું કરે છે? પણ અંદરખાને ધૃતરાષ્ટ્રને ચિંતા છે કે મારા પુત્રો કૌરવ અને તેમાંય ખાસ કરીને દુર્યોધન અક્કલમઠો છે. ઓલો કાળિયો જો તેને થોડું સમજાવશે તો હજુ તે સમજી જાય તેમ છે અને પાંડવોને પાંચ ગામ આપી દે તેમ છે. એટલે મને ચિંતા થાય છે કે આ કાળિયો ખાસ શું કરે છે તે કહે. હે સંજય, મને કહે. અને એટલે જ પોતાનો સંજયરૂપી કેમેરો અર્જુન અને કૃષ્ણ ઉપર ફોકસ કરે છે. ગીતામાં વચ્ચે ક્યાંય દુર્યોધન આવતો નથી. ધૃતરાષ્ટ્રનું નામ જુઓ, તેનો અર્થ બહુ જ સ્પષ્ટ છે કે જેણે ધૂતીને રાષ્ટ્ર પડાવી લીધું છે તે એવો, એટલે કે બીજાના હકનું તે પોતે દાદાગીરી કરીને પડાવી લીધું છે એવો માણસ એટલે ધૃતરાષ્ટ્ર.
જગતમાં કજિયા કંકાસનું કારણ છે. જ્યારે માનવી બીજાના હકનું પડાવી લેવા પ્રયત્ન કરે છે, ભાગ પડાવવાની વાત આવે છે, ત્યાં પોતે વધુ મોટો ભાગ લઈ લેવા માંગે છે, ત્યારે શરૂ થાય છે મહાભારત. મહાભારતમાં માનવીની નબળાઈનું પ્રદર્શન છે અને તેમાંથી કેમ છૂટવું તેનો માર્ગ અધિકાર ભેદે ગીતામાં બતાવેલ છે. સૌથી પહેલાં તો કર્મયોગની વાત ગીતામાં આવે છે, એટલે કે સામાન્ય માનવી કર્મયોગનો અધિકારી છે. તેથી સામાન્ય માનવીએ કર્મ કરવા જ પડે, તે આમાંથી છટકી નહીં શકે. પણ આપણને પ્રશ્ન થાય કે કર્મ શા માટે કરવા જોઈએ? ન કરીએ તો ન ચાલે? તમો એક ઘડી પણ કર્મ કર્યા વગર રહી શકતા નથી. અરે, અમે શાંત બેઠા હોવા છતાં મન સતત વિચાર કરે છે કે મન જે કંઈ વિચાર કરે છે તેનાથી કર્મનું બંધન થાય છે. 24 કલાક મન સતત વિચાર કરે છે. ખાતા, પીતા, હરતા, ફરતા, ઊંઘતા, સ્વપ્નમાં પણ કર્મ ચાલુ જ છે. જેથી આ બધા જ કર્મો ભોગવવા પડે છે. 24 કલાક કર્મ બાંધવાનું ચાલુ છે અને જે કર્મ બંધન થાય તે ભોગવવા બીજો જન્મ લેવો પડે જ છે. આ ભોગભૂમિ છે. પૃથ્વી પર મનુષ્ય ભોગ ભોગવવા જ આવે છે, પરંતુ કર્મો ભોગવતા ભોગવતા નવા કર્મો બાંધે છે, જે હવે પછીના જન્મોમાં ભોગવવાના થાય છે. એટલે કે હવે પછીના જન્મોનું રિઝર્વેશન અત્યારથી કરી રાખીએ છે. કર્મોના પોટલે પોટલા આપણી પાસે પડ્યા છે, એટલે હવે તો એક જન્મની ક્યાં માંડો છો, અનેક જન્મોનું રિઝર્વેશન પણ આપણે કરી રાખ્યું છે. એટલે જ ભગવાન શંકરાચાર્યએ તેના સ્તોત્રમાં ગાયું છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્વારે કૃપયા પારે પાહિ મુરારે. આનો અર્થ એ થાય છે વારંવાર જન્મવું, વારંવાર મરવું, એટલે કે આવાગમનનો આ સંસાર છે, જેને ઓળંગવો ઘણો મુશ્કેલ છે, પરંતુ આ ઓળંગવા માટે પ્રભુ માત્ર તારી કૃપાની જ જરૂર છે. આ શ્લોકમાં ભગવાન શ્રી શંકરાચાર્ય કૃપાની વાત કરે છે. શ્રી શંકરાચાર્ય સિદ્ધ યોગી હતા. તેઓ એક ઘેર ભિક્ષા માંગવા ગયા. ત્યાં ઘરના માલિક ગૃહિણીબેને એક આમળું ભિક્ષામાં આપ્યું.
ઘરની પરિસ્થિતિ જાણીને કરુણાવશ બનીને ભગવાન શ્રી શંકરાચાર્યે સોનાના આમળાનો વરસાદ વરસાવ્યો. જેણે પોતાની માને પાણી ભરવા 4 કિલોમીટર ચાલીને જવાનું થવાથી કષ્ટ પડે છે, તે કષ્ટથી માતૃપ્રેમ અને કરુણાને વશ થઈને નદીને ઘર આંગણે વહેડાવી. એવા આધ્યાત્મિક આત્મજ્ઞાન પ્રાપ્ત કરેલા પ્રજ્ઞાપુરુષ શ્રી ભગવાન શંકરાચાર્ય આ શ્લોકમાં કહે છે કે માત્ર ભગવાનની કૃપા જો તમારા ઉપર ઉતરી જાય તો આ સંસારરૂપી સાગરમાં તમારો બેડો પાર ઉતરી જાય. ભગવાન શ્રી શંકરાચાર્ય જેવા શંકરાચાર્ય અદ્વૈતવાદના પ્રણેતા અને દુનિયાભરમાં સરળ અને સહજ રીતે અદ્વૈતવાદ સ્તોત્રો સ્તવનો દ્વારા સમજાવનાર જો ભગવાનની કૃપાની વાત કરે એટલે તેમાં કાંઈક હશે, નહીં તો કરે જ નહીં. પણ આપણે આ વાતને સમજ્યા વગર, આચરણમાં મૂક્યા વગર માત્ર તેનો કેવો ભૌતિક અર્થ કાઢ્યો છે, જાણે કે ભગવાનની કૃપા એ બજારમાં વેચાતો બિકાઉ માલ હોય અને આપણે તેના ખરીદાર હોઈએ. આપણી પાસે તો મરવાનો પણ સમય નથી, પણ ભગવાનની કૃપા જોઈએ છે, તો શું કરવું? તો કે આપણા બદલે બ્રાહ્મણો ભગવાનને પ્રાર્થના કરી દે અને આપણા પ્રતિનિધિ તરીકે કામ કરે અને તે કાર્યનું ફળ, પુણ્ય કાર્યનું ફળ આપણને મળે. કોર્ટમાં પાવર ઓફ એટર્ની આપે છે તેમ. એટલે ખાય ભીમ અને જાય મામો શકુની. અને જો ભીમભાઈ શકુની મામા ઉપર ગુસ્સે થાય ને તો પોતે નેપાળાનો રેચ લઈ લે, એટલે શકુની મામો ડબલા ભરવામાંથી ઊંચો જ ન આવે. આજે આપણે બસ અહીં આપણે અલ્પવિરામ મૂકીએ, વધુ આપણે આવતીકાલે લઈશું ગીતાનો કર્મયોગ. તો સાંભળવાનું ચૂકશો નહીં, આવતીકાલે આપણે જરૂર એનું આગળ વધારીશું. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.